નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘોડીએ છ જણાના પ્રાણ બચાવ્યા. મોરબીના પડખામાં અદેપર નામનું એક ગામ છે અને ગામમાં કડવા પટેલો અને ઝાલા દરબારોના ઘર છે. આ ગામમાં ઈની સાલમાં ખેડૂતોએ 1864માં હોંશે હોંશે મોલપાણી વાવીને આભ સામું મોઢું રાખીને બેઠા હતા કે ક્યારે મારો વાલોજી વરસશે અને આ મુરઝાતી મોલાતને જીવતદાન દતે તો સૈયા છોકરાઓ આ વર્ષના દાણા પાણી ભેગા થાય. પણ એમ કંઈ થોડો મેઘરાજા માની જાય? મેઘરાજાને મનાવવા તો કેટલાય કાલાવાલા કરવા પડે અને પ્રજાના રખેવાળે જ સીધી વાતું કરવી પડે. અદેપરના પાદરમાં સર્વે ડાયરો મેઘરાજાની ચિંતામાં બેઠા છે. એવામાં જમજમાવટ કરતા ગેલુભાના કુંવર દાજીબાપુ નીકળ્યા ત્યાં તો બધા ખુશ થઈ ગયા અને ગામના મુખી જૂઠા પટેલ ફેફરે કહ્યું કે શું દાજીબાપુ, વછેરી દેવા આવ્યા કે? ગમે તેમ તોય દાજીબાપુ એ ગામના ગરાસિયા દરબાર હતા, તે આવું વેણ જાવા જ ન દે. એટલે એણે પટેલને કહ્યું કે હા પટેલ, કહે વછેરી તમારી જ માનો. બધો ડાયરો કહે, અરે દાજીબાપુ, વરસાદ ન લાવ્યા, આમ નકરા આવ્યા? આથી દાજીબાપુને થોડું એમ તો જરૂર લાગ્યું કે માળું વરસ્યા જ નથી પણ ગામધણીનો દીકરો તો છું, તો એટલો વિશ્વાસ છે કે ભગવાન જરૂર સારાવાના કરશે. દાજીબાપુએ તો ઘોડીને છૂટી મેલી દીધી અને ડાયરામાં માંડ્યો ગલતાન કરવા. રામ જાણે ભગવાન દાજીબાપુનો ભાવ સમજ્યા કે આ ગામધણીની વાત સ્વીકારવા જેવી છે. તો થોડીક વારમાં જ કાળા ડિબાંગ વાદળાઓ ઘેરાવા માંડ્યા અને બારે મેઘ ખાંગા થઈ વરસવા માંડ્યા અને વીજળી માંડી સબાકા દેવા અને ધરતી જળબંબાકાર થઈ ગઈ અને હેતભર્યા માનવીઓ મહેમાનને મળવા દોડે એમ નદી નાળા મહાસાગરને મળવા દોડ્યા અને કડકડાકા થઈને વીજળી ડુંગરાઓને હલાવવા માંડી અને વરસાદ તો મોટા મોટા ફોરે ઠમઠમ કરતો વધુને વધુ પડવા માંડ્યો. આવો જોરદાર મેઘો મંડાણો હતો એવામાં એક જુવાન દોડતો દોડતો આવ્યો અને કહે, બાપુ, ઉપરવાસમાં વરસાદે જમીનો ખોદી નાખી છે અને મચ્છો નદી મહાનદીને માટલિયો વોકળો એ બે કાંઠે ભરપૂર જાય છે અને કદાચ આ પાણી પળવારમાં આપણા ગામમાં પણ પહોંચી જશે એમ છે.
હજુ તો આ જુવાન વાત કરે છે ત્યાં તો પાણી ફરી વળ્યા અને ગામને બાનમાં લઈ લીધું. ઢોલી તરત જ ગળામાં ઢોલ નાખી બુંગિયો વગાડવા માંડ્યો અને ચારે બાજુ રીડિયામણ થઈ ગઈ. કોઈક બુઢાઓને બહાર કાઢે છે, કોઈક ઢોરને છોડે છે, કોઈક પટારામાંથી માલમિલકત કાઢે છે તો કોઈક ઉછાણવાળી જગ્યા શોધે છે અને ઢોલી તો ધ્રીજાંગ ધ્રીજાંગ ઢોલની દાંડી ટીપ્યે જાય છે. આજુબાજુના ગામવાળા બચાવવા આવ્યા પણ કોઈની કારી ફાવે તેમ નથી અને કોઈ માઈલના લાલની પાણીમાં પડવાની હિંમત હાલતી નથી. થોડીવારમાં તો શીભડાના વેલા તણાય તેમ માણસો તણાવા માંડ્યા, પણ કાચબા જેવા માથા ઉપર દેખાય છે. આજુબાજુ પાણી ફરી વળ્યું છે, બુંગિયો વાગે છે, કોઈને કોઈ બચાવી શકે તેમ નથી. એવે સમયે દરબારની ડેલીએ પણ પાણીએ ઘેરી લીધી ને ડેલીએ ઊભેલા સાત જણા હવે વિચારે છે કે હવે આપણે જીવીએ તોય સાથે અને મરીએ તોય સાથે, એમ જ કરીએ. અને ડેલી બોર જેવો પગ મૂક્યો ત્યાં તો ચારે કોર પાણી પાણી દેખાય છે, પણ ડૂબતો માણસ તરણું પકડે છે એમ આ લોકોએ સાતેય જણાએ ખેડૂતોને ઊંચા ઢોરા પર કરેલી ગેજી ઉપર ચડી જવા નક્કી કર્યું અને સાતેય જણા પોતે બચી જશે એમ માનીએ ગંજી ઉપર ચડી ગયા. પણ થોડીવારમાં પાણી ત્યાં પણ ફરી વળ્યું અને ગંજીને હોડીની જેમ ઉપાડી લીધી. તેમ છતાં સાતેય જણા હાથમાં અંકાડો ભરાવીને બેઠા છે, પણ એ કેટલીક જીક ઝાલી શકે? આવે સમયે દાજીબાપુને પોતાની વીજળી નામની ઘોડી યાદ આવી ગઈ અને દાજીબાપુએ ઘોડીને જેવો સાદ દીધો કે તરત જ સામે વીજળીએ હાવળ દીધી. પણ દાજીબાપુ વિચારે છે કે આ પાણીમાં વીજળી બિચારી શું કરે? પણ પશુને પોતાના પ્રાણ કરતાં પોતાના માલિકનો પ્રાણ વધુ વહાલો હોય છે. આથી વીજળીએ ધબાંગ કરતો પાણીમાં કૂદકો માર્યો, પણ માથામાંથી ઉપરવટ પાણી ચાલ્યું જાય છે અને તેમાં વીજળી તરતી તરતી આગળ ચાલી આ સાતેય જણા પાસે આવી પહોંચી. તે તરત જ એક જુવાને ઠેકડો મારીને વીજળી ઉપર સવાર થઈ ગયો અને વીજળી તેને પાણી બહાર મૂકી આવી. પણ વીજળીને ખબર છે કે હજુ મારો માલિક પાણીમાં જ છે.
આથી વીજળી પાછી પાણીમાં પડી અને બીજા માણસને પણ માથે બેસાડી બહાર લઈ આવી. આ રીતે 1, 2, 3, 4, 5, 6 જણાને બહાર કાઢી આવી, પણ આ છમાં વીજળીનો માલિક તો ન આવ્યો. તો પાછી આ વીજળી, સમજદાર વીજળી પાણીમાં પડી અને ડુબાકા મારતી જાય છે અને ધણીને ગોતતી જાય છે. અને આખરે દાજી બાપુને પણ ઘોડીએ પીઠ ઉપર સવાર કરીને કાંઠે લાવવા કોશિશ કરી, પરંતુ બન્યું એવું કે વીજળીથી છૂટી પડી ગયેલી વછેરીને જ્યારે પોતાની માને અને તેના માલિકને ત્યાં જોયા એટલે એ વછેરી પણ પાણીમાં ખાબકી. ત્યારે વીજળી ફરી પાછી પાણીમાં પડીને પોતાની વછેરીને બચાવવા જાય છે અને પળવારમાં વછેરી પાસે પહોંચીને વછેરીના બે આગલા પગ પોતાની પીઠ ઉપર ચડાવ્યા અને કાંઠા ઉપર કૂદકો લગાવતા વીજળી અને ત્રણેય જણા પાછા ભટકાણા, પણ તેમાં છતાં દાજી ઘોડીથી જુદા પડતા નથી. અને ફરીવાર વીજળીએ છલાંગ મારી પણ એ ઉપર પહોંચી ગઈ, પણ પોચી પડેલી ભેખડ પડતા વીજળી અને દાજી બેય એમાં દબાઈ ગયા. આમ એક મૂંગા પ્રાણીએ છ જણાને બચાવ્યા, પણ પોતાના માલિક અને વછેરીને બચાવવા જતાં પોતાનો પ્રાણ આપી દીધો. આજે પણ જોગડુંગરી અને અદેપર વચ્ચે આ વીજળીનો ઘોડાચંગો મોજૂદ છે. આ હોનારત પછી બીજી ટેકરી માથે અજમેરને નામે ગામ વસ્યું. આ પાણીદાર ઘોડાના વંશવેલા પણ પાણીદાર જ નીવડ્યા. એમ આ વીજળીની વછેરી પાણીદાર થઈ અને એ વછેરી માટે જ અજમેર ગામ ભાગ્યું, ધીંગાણું થયું. આજે દાજીબાપુ નથી, વીજળી પણ નથી, પણ ટેકરી ઉપર ગઢ મોજૂદ છે અને લોકજીભે આ દુહો ગવાતો રહ્યો છે. ઊંચો ગઢ અજમેર નીચે મચ્છુના નીર ઉપર માટલિયો હડહડે પડખે લાલાજી પીર. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.